વડોદરાના ડભોઇ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રા ડભોઇ ખાતે યોજવામાં આવી હતી. આ યાત્રા ડભોઇ ટાવર ચોકથી શરૂ થઈ નગરના મુખ્ય માર્ગથી પસાર થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી. યાત્રા દરમિયાન મહાત્મા ગાંધી, સરદારભાઈ વલ્લભભાઈ પટેલ તથા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ડભોઈ તાલુકામાં સૌથી મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ હાથમાં તિરંગા અને દેશભક્તિના નારાઓ સાથે આ યાત્રામાં જોડાયા હતા. સાથે જ આ યાત્રામાં ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લાના ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ડભોઈ નગરના પ્રમુખ બિરેન શાહ સહિત તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ, શહેરના રાજકીય તેમજ સામાજિક આગેવાનો, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ.
ભારત માતા કી જય. આજે 15મી ઓગસ્ટ 2025 એટલે 79મો સ્વતંત્રતા દિવસ અને એના ઉપલક્ષમાં દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું આયોજન વહીવટીતંત્ર, પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને કરી રહ્યા છે. એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આમાં લોકોએ ભાગ લીધો છે. હું તમામને 79માં સ્વતંત્રતા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું. દેશની સ્વતંત્રતા, સ્વાયત્તતા અને સાર્વભૌમત્વ આને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં ની એકતા, અખંડિતતાની જે આવશ્યકતાને એને અનુરૂપ આજે તમામ ધર્મ, કોમ, સંપ્રદાય સાથે મળીને તિરંગા યાત્રા યોજી રહ્યા છે. દેશ એક છે અને દેશની અખંડિતતા કોઈ તોડી શકે એવું નથી. એ જવાબ આપવા માટે આ તિરંગા યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકો દેશભરથી ભેગા થઈ રહ્યા છે. હું તમામ દેશભક્તોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને દેશ માટે તમામ આ જ રીતે એક થઈને આગળ આવશે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.